નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3750 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે થતો વેપાર નોંધાઈ રહ્યો છે. બાકી અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ નોંધાઈ રહી છે. કોઈ મોટી તેજી કે કોઈ મોટો ઘટાડો હાલ નહીં જોવા મળે. તો ચાલો khedut મિત્રો, આપણે આજ જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2000થી 3715 રૂપિયા, રાયડો 1170થી 1331 રૂપિયા, એરંડા 1275થી 1311 રૂપિયા, વરિયાળી 925થી 1251 રૂપિયા અને બાજરી 360થી 543 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.